Aadhyatma vigyan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આવી 9 કલમ છે. જૈનોમાં 12 ભાવના છે, અનિત્ય, અસરળ, એવી 12 ભાવના છે. એ પણ શ્રેષ્ઠ છે, કોક વાર વાંચી જોજો. છતાં એ પ્રકૃતિ માટે છે.
dada bhagwan નવ કલમો આપી આપણને કયું કરવાનું કયું છે શાના માટે?
આના માટે જ ને. અત્યારે પ્રકૃતિ એવી નથી તમારી પાસે.
શરીર માટે એ તો વિનાશી છે.
તમે જે કંઈ કરો છો એનું ફળ જ વિનાશી છે, જે કંઈ કરો છો, કારણ કે કોમર્સ છે.
તો નવ કલમો કરવાનો કોઈ અર્થ કરો જો પેલી જાગૃતિ થાય તો.
આત્મા માટે નથી, શરીર માટે છે. કેમ આમ કરો છો? કોઈ કે વાઈફની જરૂર છે કે નહીં? હું તો શરીર માટે છે, આત્મા માટે છે? થિંક અબાઉટ કે આપણો સબ્જેક્ટ શું છે, શેના માટે છે ને શેના માટે નથી. Line of demarcation. નાવ પહેલા સબ્જેક્ટ તમારો શરીર હતું, એટલે પાપ પુણ્ય હતું, એટલે કલ્ચર હતું. યસ કે નો? સારી પ્રકૃતિ હોવી જોઈએ, પુણ્ય હોવું જોઈએ, પાપ ન હોવું જોઈએ. Because of સેન્ટરમાં શું હતી? પ્રકૃતિ. હવે સેન્ટરમાં શું આવી ગયું?
આત્મા.
તો પછી આની વાત કેમ કરો છો? જે જ્યારે જ્યારે તમારા સેન્ટરમાં પ્રકૃતિ હતી, આત્મા માટે કઈ કરતા હતા? ત્યારે તો આટલા અવતાર મળ્યા.
તો સ્વામીજી અમને
એક મિનિટ, એક મિનિટ. હવે સેન્ટરમાં આત્મા આવી ગયો તો એમ ધ્યાન રાખવાનું.
ના નહીં રાખવાનું.
જો
સ્વામીજી અમને કોણ, મારે શું કરવું એ કોણ?
તમારે શું જોઈએ છે તમે?
અમારે નહીં, અમારે તો તમે કોઈ આત્મા તરફ જ જવું છે. હવે શું કરવું, આને કરવું કે ના કરવું?
જેને મોક્ષે જવું હોય, દાદા ભગવાનનું આપતા સૂત્ર, જેને મોક્ષે જવું હોય, પહેલો નંબર, જેને મોક્ષે જવું હોય એને કંઈ જ કરવાની જરૂર નથી, અને જેને સંસારમાં ભટકવું હોય એને બધું જ કરવાની જરૂર છે.
હા, got it.
dada bhagwan આપતા સૂત્ર નંબર પહેલું આપતા સૂત્ર ફર્સ્ટ.
Repeat it please.
જેને હું અક્ષર અક્ષર બોલું છું, મારો એક શબ્દ ઉમેરતો નથી. જેને મોક્ષે જવું હોય એને કંઈ જ કરવાની જરૂર નથી, અને જેને સંસારમાં ભટકવું હોય એને બધું જ કરવાની જરૂર છે. એને આર્ટ્સ કોમર્સ બેની જરૂર છે. મોક્ષે જવું એને સાયન્સ.
સાયન્સ.
હવે તમે આર્ટ્સ કોમર્સના પ્રશ્ન પૂછશો નહીં.
સ્વામીજી.
પતી ગયું ને, એ આપણો સબ્જેક્ટ જ નથી પછી. બરાબર છે?
યસ.
હું કહું તમારે બ્રહ્મચર્ય પાળવું હોય તો પાળો, ત્યાગ લેવો હોય તો લો, મને કઈ વાંધો નથી. પરિગ્રહ ઓછો રાખવો હોય તો રાખો, મને કઈ વાંધો નથી. હિંસા ના કરવી હોય તો ના કરો, મને વાંધો નથી. પણ એને આત્મા સાથે લેવા દેવા નથી. પાંચે પાંચ મહાવ્રત પ્રકૃતિ માટે છે અને પાંચ મહાવ્રત માંથી એક પણ ના હોય અને એ અવતારે મોક્ષે ગયા એવા હજાર દાખલા આપું, એ જ અવતારે.
પ્રકૃતિ માટે છે.
પણ છતાંય by relative people, by socially, by religiously પાંચ મહાવ્રત શ્રેષ્ઠ છે.
Yes.
For society and for religious field સારામાં સારી વસ્તુ છે, એમાં કોઈ ક્વેશ્ચન નથી.
નથી.
સમજાય છે? પાંચે પાંચ વસ્તુ શ્રેષ્ઠ છે, એમાં ક્વેશ્ચન જ નથી. ધર્મ અને સામાજિક જીવન એના ઉપર ઊભું છે. એને જગતના લોકો કેરેક્ટર કહે છે. શું કહે છે?
કેરેક્ટર.
અને આધ્યાત્મમાં કેરેક્ટર એટલે જ્ઞાન, દર્શન, અનુભવ. બંને વસ્તુ કેવી થઈ ગઈ? જુદી થઈ. જ્યારે તમે આના કેરેક્ટરની વાત કરશો ત્યારે સોશિયલ અને રિલીજિયસ આવશે. જ્યારે તમે આના કેરેક્ટરની વાત કરશો ત્યારે ખાલી જ્ઞાન અને દર્શન આવશે. જ્ઞાન અને દર્શનની મેચ્યોરિટી એ તમારું કેરેક્ટર, એ ઇનવિઝિબલ છે, પણ તમને અનુભવ થાય, દુનિયાને દેખાય.
નહીં.
નહીં.
અને દુનિયાને જે દેખાય છે, ખ્યાલ આવે ને, એ સોશિયલ અને રિલીજિયસ છે.
સ્વામીજી, તમે પહેલું આપતો તમે વાત કરી ને, જેને મોક્ષે જવું એને કઈ કરવાનું નથી. આ લાઈવ ઈગો માટે દ્રષ્ટિનો ઉપયોગ છે.
બીજો લાવો.
આમાં આટલું આમ બારના બારે કહી દીધું, પણ બારના બારે બોલી નાખ્યા, પણ જ્યાં સુધી એનો મિનિંગ, એનો એપ્લિકેશન ના પકડાય તો પછી એ સૂત્રનો અર્થ શું છે?
હા, પણ હું એમ જ કહું છું તમને કે એનો અર્થ ના પકડાયો કે ના સમજાયો એ વાત હું માનવા તૈયાર છું. અત્યાર સુધી તમે પૂછ્યું કેમ નહીં? That is your mistake. To all disciple of Aptaputra Dada Bhagwan, જ્યાં સુધી તમને સમજાય નહીં ત્યાં સુધી પૂછવાનો અધિકાર છે.
આપા સ્વામીજી, હમણાં આ વસ્તુ, આ સવાલ થાય છે ને આ સત્સંગ થઈ રહ્યો છે ત્યારે જ આ વાત નીકળે છે ને.
આ વાત નવી તો નથી જ સાહેબ.
નવી તો કશું છે જ નહીં. નવું નવું
તો પછી તમે પહેલી વખત સાંભળ્યું હોય અને તમે પૂછો, then it is okay.
ના, પણ જયારે આ વાક્ય બોલાય છે ત્યારે અંદર શું ચાલે? How are you interpreting it? મારી વાત કરું છું, કોઈની વાત નથી કરતો આમાં.
યા, સમજી જશો.
તો એ કરેક્ટ ઇન્ટરપ્રિટેશન એ આપણો ડેવલપમેન્ટ માટે આપણને સહાયક છે. તો ખાલી આમ
કહું કહું કહું, પહેલી વસ્તુ તમે બોલ્યા ને કે ડેવલપમેન્ટ માટે સહાયક છે, this is not correct.
Okay.
પ્રકૃતિ માટે, ગુડ પ્રકૃતિ માટે સહાયક છે, સોશિયલ લાઈફ માટે સહાયક છે, રિલીજિયસ લાઈફ માટે સહાયક છે, you are correct.
તમે પેલા વાક્ય ફેરથી રિપીટ કરો. હું 100 વખત, આ 10 વખત તમને બોલાવીશ. પ્રકૃતિનો એક પણ ગુણ, મારો એક પણ ગુણ, સામીપ્ય ભાવને લઈને એવું તમારે જોડાવું છે?
ના, હવે
હવે ખ્યાલ આવી ગયો? When you are values and interest of any part of પ્રકૃતિ, સામીપ્ય ભાવ. હું સમજી ગયા? આ અખંડ બ્રહ્મચર્ય પાર પડે છે, પણ હું પાળું છું તો સામીપ્ય, અને આ પાળે છે અને કુદરતી રીતના જોઉં છું તો સનાતન સત્ય.
બરાબર.
હવે ખ્યાલ આવી ગયો? સામીપ્ય એટલે નહીં કરવાનું નહીં, સામીપ્ય એટલે એ જે કરે છે એ બધું કુદરતી રચના જોવું, એને પુરુષાર્થ ટાઇટલ લગાવવું નહીં તો આધ્યાત્મ છે, અને પુરુષાર્થ લગાવશો તો કોમર્સ છે.
I want to go back, આપણે પહેલા જ આપતો પૂરું માટે પાછું લાવે કે જેને મોક્ષે જવું હોય એને કંઈ બી કરવાનું નથી, તો આત્માએ તો કોઈ દિવસ કંઈ કરવાનું છે જ નહીં.
યસ, અને અનુભવ આત્માનો જ કરવો છે.
ઓકે, આ પણ એટલે આ વાક્ય લાઈવ યુગો માટે એપ્લિકેબલ છે. મારું ઇન્ટરપ્રિટેશન એવું છે
દ્રષ્ટિથી કહ્યું
કે મોક્ષે જવું હોય એને કંઈ બી કરવાનું નથી, મીન્સ શું કે લાઈવ ઈગોએ જોવાને જાણવાનું છે, એમાં ભળી નથી જવાનું, કારણ કે જો ભળી ગયો તો એનો મોક્ષ નથી, કારણ કે પાછો કર્મ બંધાશે.
બરાબર, સમજી ગયો. પછી આટલું બરાબર છે.
તો બરાબર, તો એને જેને મોક્ષે જવું હોય એને કંઈ બી કરવાનું નથી, અને જેને હા,
પછી જોવા જવાનું છે. હવે આગળ બોલો.
અને પાછું બીજો સેકન્ડ પાર્ટ ઓફ the વાક્ય એ છે કે જેને, એટલે મને આખું વાક્ય બરાબર પણ લક્ષ્ય નતું, પણ જો કરવા બેસશો તો તમારે સંસાર જ છે, એનું ઇન્ટરપ્રિટેશન એવું છે. સો એટલે વાક્ય આખું દ્રષ્ટિનો સવાલ છે એમ મારું કહેવાનું છે.
પણ હંમેશા આધ્યાત્મ માર્ગનો પુરુષાર્થ દ્રષ્ટિ માટે જ, દ્રષ્ટિથી જ થાય. જ્ઞાન પણ દ્રષ્ટિને જ મળે, અનુભવ પણ દ્રષ્ટિને જ થાય. માટે આધ્યાત્મ માર્ગમાં મન વચન કાયાની વેલ્યુ ઝીરો છે, એને કરવાની છે.
અન્ડરસ્ટુડ.
એટલે હવે પ્રકૃતિએ શું કરવાનું એના પુણ્ય માટે, એની ક્વોલિટી માટે, કારણ કે પાંચ મહાવ્રત તો એના માટે છે, એટલે એની ક્વોલિટી માટે શું કરવાનું એ આત્માનો સબ્જેક્ટ નથી.
નથી.
જ્યારે આપતો સૂત્રની સમજણ હું કહેવા માંગુ છું, મારી માટે વાત કરું છું, તો આ વાક્ય બોલાઈ ગયું એનો તને શું એમાં what do you grasp from it? તો કે આ દ્રષ્ટિનો સવાલ છે.
એ ગ્રાસ. હા,
તો એ પકડાય મને કે જેને મોક્ષે જવાનું છે એને કંઈ કરવાનું નથી, મીન્સ કોને કરવાનું નથી, કે આત્માએ તો કોઈ કંઈ કરવાનું જ નથી, ને પૂતગલનું તો જે થાય છે એ બધું આપણે કુદરતી રચનામાં ગયું, તો વચ્ચે કોણ આવ્યું?
પછી હા, પછી
તો કે લાઈવ ઈગો. એને મોક્ષ માટે એને બી અહંકાર ખલાસ થઈને લાઈવ ઈગોનો છે આ વસ્તુ બધું આખું.
પછી
એટલે that's how I interpret આપણો સૂત્ર.
એમને લાઈવ ઈગોનું શું પણ
જોવાને જાણવાની વાત છે ને, દ્રષ્ટિનો સવાલ.
એ જોવા જાણવું બરાબર. તમે જે પ્રશ્ન પૂછ્યો કે આપણે શું કરવાનું અથવા તો આ સૂત્ર તમે સમજાવો, તો એ તો
ના, એમ નથી કીધું મેં એમ કીધું, this is my understanding, મેં એમ કહ્યું.
ના ના, તો પછી આ સૂત્ર પતી ગયું ને, એનું રેફરન્સ નથી ને કશું.
અમારે that's how I understood. આ સૂત્રની વાત થઈ, that's how I understood it.
Bus bus એ જ.
Yeah, that's all. મારે એટલું જ કહેવાનું છે.
કારણ કે એમને જે પ્રશ્ન પૂછ્યો ને, એમને શું પ્રશ્ન પૂછ્યો? તો હવે અમારે શું કરવાનું? એટલે મેં આ વાક્ય બોલ્યો, એટલે વાક્ય બોલ્યો.
આપ વાક્ય બોલ્યા પણ એમાં ગ્રહણ શું કર્યું અહીંયા મારે શું, how do I interpret it, એ આપની સાથે સંબંધ એ પણ.
હા, એટલે ગ્રહણ આપણે એટલું જ કરવાનું કે આ દુનિયામાં મન વચન કાયાથી થતી કોઈ પણ ક્રિયામાં કર્તાપણાની જરૂર નથી. નંબર 1, થઈ રહી છે એમાં. નંબર 2, મારે આ જગતમાં આત્મા માટે કશું પણ ભાવરૂપે કરવાનું છે એ પણ ના હોવું જોઈએ. ખ્યાલ આવી ગયો? હવે તમે એમ કહો છો કે મારે પ્રકૃતિ માટે અહિંસાની જરૂર છે. દાખલો આપું છું, હું અહિંસાનો ભાવ કરું છું, એને આત્મા હાથે લેવા દેવા નથી.
I don't need that. આપણે આમની સાથે વાત કરતા હતો.
આ તો ખાલી કહું છું, હવે હું ક્લેરિફિકેશન કરું છું.
એટલે જ ભાવા ભાવથી મુક્ત છે.
એટલે હા, એટલે કહેવાનો મતલબ કે ક્રિયા જે થઈ રહી છે એમાં તો કરતા પણ હોવું ના જોઈએ, પણ જે ભાવ કરો એ પણ સબ્જેક્ટ ટુ મન વચન કાયાના સંદર્ભમાં ન હોવા જોઈએ. જેનું રિઝલ્ટ મન વચન કાયાથી પ્રાપ્ત થાય એવું ના હોવું જોઈએ. જેનું રિઝલ્ટ આવે આપણને રિયલાઇઝેશન, જેનું રિઝલ્ટ આવે જ્ઞાન અને દર્શનમાં ડેવલપમેન્ટ. એ અનુભૂતિનો પ્રશ્ન છે, એ વિઝન બહારના દેખાવાનો પ્રશ્ન. કેવળ જ્ઞાની હોય, તીર્થંકર હોય, તો એમની દશા બહાર દેખાય.
નહીં.
તીર્થંકર હોય તો યુદ્ધ કરે, લાખ હજારો રાણીઓ હોય, સામ દામ દંડ ભેદ છ ખંડ જીતે તીર્થંકર, છતાંય મોક્ષે.
છતાંય મોક્ષે જાય.
અંતરનો આશય દાદા પછી ઇન્વર્ટેડ કોમામાં અને શુદ્ધાત્માનું ભાસું છે. આમાં શુદ્ધાત્માનું ભાસું શું છે, અંતરનો આશય એ તમે મને સ્પષ્ટતા નથી એટલે આપની પાસે માંગુ છું.
જી હા, બસ શુદ્ધાત્માનું ભાતું છે. એટલે હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું. એ બધી જ મન વચન કાયાની નિકાલી અવસ્થામાં રહેવું જોઈએ. એ આપણું ભાતું. ભાતું means carry on in a next birth.
સો શુદ્ધાત્માનું ભાથું તરીકે લઈ ગયા એટલે મને એવું કે એનું ડેવલપમેન્ટ તારું લઈ જવાનું છે તારે. હું નિશ્ચય
નિશ્ચય, નિશ્ચય, મેચ્યોરિટી ઓફ your નિશ્ચય.
અને અંતરનો આશય એટલે લાઈવ ઈગોનો આશય, આંતરનો આશય એટલે કોનો આશય?
લાઈફ આજનું દાદાનું વાક્ય છે, જો મેં ડિલીટ ના કર્યું હોય તો બતાવું છું, આના સંદર્ભમાં છે. જો મેં ડિલીટ ના કર્યું. આ જ્ઞાનનો અર્થ શું છે? દાદા ભગવાનનું સૂત્ર છે. આ જ્ઞાનનો અર્થ શું છે? જાગૃતિ. શુદ્ધાત્મા એ બીજી કોઈ વસ્તુ નથી. સાંભળજો એમના શબ્દો. શુદ્ધાત્મા એ બીજી કોઈ વસ્તુ નથી, જાગૃતિ જ છે. હવે જાગૃતિ વધે તે જાગૃતિ આપણને મય દુઃખ ઉત્પન્ન ના થવા દે, એવું તેવું ના થવા દે. પછી બીજું શું જોઈએ? પછી તો આ ચંદુભાઈનું નાટક જોવાનું, ડ્રામા જોવાનું. અક્રમ વિજ્ઞાની દાદા ક્યાં થઈ ગયો?
નાટક જોવાનું એ
ના, એ જવા દો ઉપલું. આ તો બધું આખું બોલી ગયો, હું તો આખા બોલત જ નહીં. એટલે બે લીટી જ બોલવાની હતી મારે, એટલે પાછું ડિસ્કશન ના કરશો.
હા, ઓકે
મારો જવાબ તમારા માટે બે જ છે. જ્ઞાનનો અર્થ જાગૃતિ અને શુદ્ધાત્મા એ બીજું કોઈ વસ્તુ નથી, જાગૃતિ છે. આટલો જ મારો તમને જવાબ છે. બાકી બધું નહીં, નહીં બોલવાનું, એટલે પાછું પઝલ થશે. તમારા પ્રશ્નનો જવાબ આટલો જ છે.
ઓકે. શુદ્ધાત્મા એટલે જાગૃતિ. ઓકે
અને આપણે એ જ કહીએ છીએ, it's only awareness,
okay, બરાબર.
જાગૃતિ. એમ ચંદુલાલ એ પણ જાગૃતિ છે, એ અજ્ઞાન જાગૃતિ છે, આ વિજ્ઞાન જાગૃતિ. બસ.
ઓકે.
અજ્ઞાન એટલે રિલેટિવ સત્યની જાગૃતિ, વિજ્ઞાન એટલે સનાતન સત્ય. બિલકુલ ક્લિયર કટ છે. એટલે આ બાવો બીજ નાખે છે,
એ બાવો બીજ સંસારના બીજ નાખે, મોક્ષના બી નાખી શકે એ બરાબર.
નાખી શકે, પણ બોલો બોલો,
એટલે દ્રષ્ટિ પર આવી આખું બધું કે એટલે આ બાવો એટલે લાવી ગયો અથવા તો એ બસ આટલું જ મારે.
સમજી ગયો, સમજી ગયો. પછી એટલે પણ કહું હવે આનું સાયન્સ સમજો. ખેતર કોનું છે?
મંગળિયા.
આ મંગળીઓ છે, એનું આ ખેતર જેમાં મન વચન કાયા છે, વિચારો ઉગે છે, વાણી નીકળે છે, વર્તન થાય છે. આ ત્રણ વસ્તુનો પાક થાય છે મંગળિયાના ખેતરમાં. એમાં બીજ કોણ નાખે છે?
બાવો
બાવો. કેમ નાખે છે? Value of farm of Mangaldas. Yes or no?
Yes.
કેમ વેલ્યુ કરો છો? મંગળદાસના ખેતરની વેલ્યુ કેમ કરો છો?
કારણ કે એને ઇમ્પોર્ટન્ટ આપીએ છીએ.
એટલે રિલેટિવ સત્ય, એટલે કોમર્સ, not science. હવે ક્યાં લઈ ગયો?
એટલે બાવાનું બિયાણું એટલે દ્રષ્ટિનું બિયાણું.
બી નાખ્યું એટલે કોમર્સ.
પણ જો દ્રષ્ટિનો ઉપયોગ થયો તો એ બી બીજ થયું ને ડેવલપમેન્ટ માટેનું.
બી દ્રષ્ટિથી જ નંખાય.
ઓકે,
અજ્ઞાની નાખે, જ્ઞાની નાખે કે વિજ્ઞાની, બી માત્ર દ્રષ્ટિથી નંખાય.
આપણે અહીંયા આધ્યાત્મિક વિજ્ઞાનની વાત ચાલે છે તો એ દ્રષ્ટિ આપણે આપણા ડેવલપમેન્ટ માટે અવસ્થામાં સાયન્સ આપણે શું કહેવાય સનાતન સિદ્ધાંતનો ઉપયોગ કર્યો એટલે એ આપણા ડેવલપમેન્ટ માટે આપણને આપણું બીજ નખાય.
હા, આપણામાં બીજ શું હોય એ પેલા સમજી લો. સંસાર ચલાવવા માટે બે ભાગ, એક સોશિયલ લાઈફ, એક રિલીજિયસ લાઈફ. આ બે વસ્તુ સંસારના બીજ છે. એટલે એવા કોઈ બીજ આધ્યાત્મમાં હોવા જોઈએ નહીં. લાઈન ઓફ ડિમાર્કેશન સમજી ગયા? તમે શબ્દ બોલો ત્યારે મને વાંધો નથી, પણ લાઈન પકડી લેજો.
ઓબ્ઝર્વેશન જ ખાલી કરવાનું.
આપણું observation, separation, realization and destroy all kind of ignorance, આપણો પુરુષાર્થ છે. અને એને સહાયક અનુભવી જ્ઞાની પ્રાપ્ત થાય, એને સહાયક સતત આપણને જાગૃતિ રહે. એની પ્રાર્થના અંતર્યામી પરમાત્મા, કારણ કે અનંત શક્તિ વાળો એ છે. યસ કે નો?
હા,
બસ.
ઓકે.
અને એને પ્રાર્થના કરવી હોય તો આપણા આધ્યાત્મ વિજ્ઞાનમાં એક જ પ્રાર્થના છે, મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો પ્રાપ્ત થાઓ, પ્રાપ્ત થાઓ, પ્રાપ્ત થાઓ. એમાં એવરીથિંગ આવી ગયું.
નવ કલમમાં આવી ગઈ આપણે, because મને એવો ઇન્ટરપ્રિટેશન છે કે
પ્રકૃતિ નવ કલમ છે જ પ્રકૃતિ માટે સહાયક.
તો આપે હમણાં કીધું કે આમાં બધું જ આવી ગયું, તો આ ન આવે, ખાલી પ્રકૃતિ માટે જ આવે.
આત્મા માટેના પુરુષાર્થનું બધું આવી ગયું, પ્રકૃતિ માટેના પુરુષાર્થનું કશું છે નહીં.
ઓકે, got it. Okay,
So many people they explain after 5, 10, 15, 20 years કે I do so many time, so many pratikraman and so many time of pratikraman. એટલે એક જ ભૂલના મેં હજાર હજાર પ્રતિક્રમણ કર્યા in 20, 25 years, and they convert in a depression because your mind is not accept the fact, because you do the mistake one time and accept thousand times, your mind is never accepted.
Set.
Yes or no?
Yes.
Listen carefully. તમે ભૂલ કરી હોય અને તમારા બોસ તમને એ જ ભૂલ માટે 10 વખત ખખડાવશે, એક્સેપ્ટ કરશો?
ના.
ત્યાં કેવું સમજાય છે? It's a matter of principle. તમારો ઈગો કઈ રીતે એક્સેપ્ટ કરશે? કરશે?
ના.
ભૂલ થઈ ગઈ ને આપણે સોરી કહી દીધું, it's okay, matter is over. અને બીજું, ભૂલ કરીએ છે કે થાય છે
થાય છે.
તો એની જવાબદારી આપણી. કુદરતી રચના છે એની જવાબદારી આપણી. બોલતા નથી.
માથે લઈએ છે, કુદરતી રચના કરે છે.
આ મન વચન કાયાની અવસ્થા માત્ર એની જવાબદારી આપણી.
ફરજિયાત કરો તો પછી અહીં સત્સંગમાં આવું જ શું ના ના, એટલે
ના ના, કઈ કઈ જો કે દરેકને જેને જે પૂછવું હોય બિલકુલ ફીલ ફ્રી. ના ના, આપણે એના માટે તો છીએ આપણે. Don't worry, everyone they are right, whatever they have a confusion, there is no any problem or puzzle. અને બધા જ પ્રશ્નોના આન્સર મારી પાસે નહીં, સાયન્સમાં છે. હું તો ખાલી પ્રવક્તા છું. એ યુનિવર્સલ ટ્રુથ સાયન્સ છે, જે પરમેનન્ટ છે, જેનો ઓનર કુદરત છે, ખ્યાલ આવ્યો? એને હું ખાલી એક્સપ્લેન કરું છું. I am not owner and creator.